ટાઢો ને ઉનાળો ઉનો, ચોમાસામાં પાણી પાણી. બોલો કાળુ દાદા, કેટલો તડકો લાગે બોલો.
અચ્છા.
ઓકા જેવો મેં તને કામ કરવા રાખ્યો અહીંયા.
પણ તડકાનું કામ, મારી વાત સાંભળો તમે.
તડકો ભલે લાગે.
હું તડકા કામ કરું બરોબર, માંદો પીડ્યો હોય તો મારી દવા કોણ કરે?
હા હા, મારે કરવાની હોય.
હા, તો પછી વધારે માંદો પીડ્યો હોય તો ખાટલામાં પીડ્યો હોય તો કામ બધું તમારે ન કરવું પડે?
હા એ હું તોય ન કરું.
હા, એટલે જ હું કહું યાર, હું સૈયા વી આવ્યો.
સૈયા બે નહીં કામ કરવા ઉપડ્યા, આમ ખડ વાઢવાનું છે, ભેહું નીરવાનું બાકી છે.
આમ મને અહીંયા અડો તમે કેટલો ઊનો થઈ ગયો બોલો.
મારે તને કાંઈ અડવો ન, એકલો મેલો જ ભેરો નાતો જ નતું મહિનો મહિનો જેવું.
પણ તમે કહેજો પાણી ભરતા ને તમારે કેમ નાવું કહો લ્યો.
હું કરો પાણી ભરવું, તારું કામ છે પાણી ભરવાનું. તો
તો પછી હું પાણી તમે પાણી પીવાય તો
ભરવાનું, લુગડા ધોવાના, ખાવાનું બનાવવાનું, ખાવાનું, ભેહું નીરવાનું, હા દેરીએ જવાનું, બધું કરવાનું તારે.
હા, પછી ગામમાં દોડવાનું મારે કા બોલો, આમ થોડા હોય કઈ.
એ બધું કરવું પડે તારે, તો બધું કામ કરવું પડે.
બોલો કબો તો માથે તેને આમ કરીને પૈસાનું ઝાડવું લઈને ગયો બોલો.
હે હવે તને આંખમાં આંખ પેલા લુઈસ તો તારી હરખી રીતે સપનું જોયું હશે હવે તે.
હા, પૈસાનું ઝાડવું બોલો. ના ના, હાસુ હે ભાઈ બસ. ના ના, તમારા આમ હાશે આમ આમ તો પૈસા લઈને હાસુ ઝાડવું પૈસાનું તો 500 ની લોટું ને 10 10 ની 50 ની
મારા હમખામાં ભાઈ, તારા હમખા હતું ભાઈ.
મસ્ત જોક મારા રે ये हंस रे हलकट हंस।
બોલો.
લાડુ તો રૂપિયા હતા.
હા, આખું ઝાડવું હતું મોટું જબર.
હવે ઘરે લગાડી છે હાથે હાથે હવે.
ના રે ભાઈ ના, આમ તો આમ આમ કોળેલું હોય એમ કોળેલું હકે હતું.
હા હે તો આપણે એ લઈ લઈએ, હાલ પૈસા દે,
હા, પૈસા એમ થોડો આપણી યાર થોડો બોલે તો આપણને જે.
આપણે પટાઈ લેવું કાંઈક ભાગીને વ્યાજ.
ના રે ના, પાછો તો મારે કેટલો. અરે ના, કહું તો બેઠા છે ને અહીંયા.
હા લે તો તું કેતો તું ઉભો થઈ જાય
અમે ઊભું થવાનું નથી કહેતા, તો બેઠા છે એમ કે તમને.
ભેગું થાને ભાઈ.
તો હું તો ક્યાં જામ
मैं नहीं बताऊंगा।
હું આમ તો વાડીએ
તન ગભનવાડી શું કરવા પાછો આવી જલ્દી.
આમ થાવ આવું હમણાં. હા,
અય ઉભરે ઉભરે ઉભરે, ગભન હું ગયું?
કહું તો
તાવ આવી ગયો તો ગભન કઈ થઈ ગયું?
ખબર તાવ નથી આવ્યો, ખબર કાંઈ નથી.
તો હું ગયું? પણ હા તો ખાઈ લે પેલા, બેહી જા બેહી જા ભાઈ, તું બેહી જા. હું છું હું ગભન કઈ થઈ ગયું? બેભાન થઈ ગયો ગભો? પોરો ખાઈ લે ભાઈ, પોરો ખાઈ લે પેલા, નીરે પોરો ખાઈ લે.
કહું તો
ગભો ખાઈને ગભન કઈ થઈ ગયું તો
ગભાને કાંઈ નથી થયું. ગભાની ઘેરે હારા દી આવ્યા.
હું કેમ હારા દી આવ્યા? એટલે
કા ગભાની ઘેરે છે ને અવળું મોટું ઝાડવું લાવ્યો ગભો.
ઝાડવું તો મારા ઘરે કેટલા બધા છે ભાઈ.
પણ તમારી ઘેરે છે, મારી વાત તો સાંભળો.
હા બોલ ને, પણ
ગભો કાંઈ આવા આવા પાંદડા વાળા ઝાડવા થોડો લાવ્યો.
પાંદડા વગરનું લેવો?
અરે નીકળા પૈસાના પાંદડા એવું ઝાડવું લાવ્યો પૈસાનું, તો પૈસાનું, હા પૈસાનું ગભો ઝાડવું લાવ્યો બોલો.
હે પૈસાનું ઝાડવું લેવો? પાછું બોલતા સંભળાવું નહીં મને બરોબર.
એ પૈસાનું ઝાડવું લાવ્યો એમ.
હે પૈસાનું ઝાડવું લેવો?
હા હા, આપણે તો આ પાંદડા નીકળે ને એ પાંદડે પાંદડે પૈસા 500 ની, હા 500 ની લોટું, 100 ની લોટું ને નાન્યું નાન્યું ડાળ્યું છે ના તો 10 10 ની લોટું છે બોલો.
હા ઓહો ઓહો, કવડું ઝાડવું હતું.
હા, ઝાડવું છે અવડું ઝાડવું છે.
ઓહો
એટલે ગભો
ગભો મારી યાર બાંધેલો કે કન્યા આપણે ઝાડવું એ લઈ આવવું છે.
ના ના રે ના.
પોપટ મારો એક કામ કરવું,
હો.
મારું ને ગભાનું બેન સમાધાન કરાવી નાખી દે.
ના રે ના. ના ના રે ના, આપણે કાંઈ સમાધાન નહીં કરવું.
10,000 રૂપિયા આપો પણ તો
તમે વારે વારે બે બાંધો, પણ 10,000 રૂપિયા આપો બરોબર, પછી ગભોન તમે બે બાંધો, મારે હું સમજવું કોઈ લ્યો.
10,000 રૂપિયા આપો એટલે તને પૈસા હાથમાં નથી. એટલે ઝાડવું ગમે એમ કરી મારે લેવું એટલે મારા ઘરે રહીને તો મારે મારી આમ વેલ્યુ વધે થોડી ગયેલા ગામમાં મારી વાતો થાય.
તો તો હું જ ન લેતો આવું એમ નહીં, તો તો હું જ ન લેતો આવું દાડવું.
પણ તારી પાસે ક્યાં 100 વીઘા છે પણ એલા
પણ મારી પાસે ભલે ને 100 વીઘાનો હોય, હું તો ગભાને પાણી પાઈને લીલો એવો માણસ હોઉં, પણ આપણે એવું નથી કરવું.
પણ એલા હું તને 10,000 રૂપિયા આપું પણ.
ના રે ના, આપણે કાંઈ ધંધો નહીં કરવો ભાઈ. હવે મારે તો એવું થાય ગામમાં ગામ આખું વાતું કરે ને ગભો તો છે પાર્ટી ડીજે લાવવાનો છે અને જમણવાર ને હા ને બધું તો અહીંથી જ વટશે માણા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ। હે ઓહો
હાલો હું તો જાઉં, ગભાના તો દી ઉગડી ગયા ગભાના.
એટલે 10,000 આપો. હસો કહું તું સમાધાન કરાવી દે.
ના ના રે ના, મારે તો ગામ તો નથી આવે ગભો પૈસા દાડવું લાવ્યો હારું. ઓ બાપા,
હું ઝાડવા પાણી પાવાટું લેવો તો તું અહીં પૈસા ગણો મારા.
ના રે, હું તો જોતો હો ગામમાં વાતું કરતા નથી, જોવા આવ્યો કે પૈસાનું દાડવું લાવ્યા એમ. કઈ મેં કઈ નથી લીધા, આમ જોવો.
તારે આખું તારે સોરવાન સોરવાન ધંધા હે ને,
ના સોર ના કાંઈ નથી પોપટ ગભા, તને મારી પર વિશ્વાસ નથી? મેં થોડું કાંઈ લીધું નથી, આ તો જોવા આવ્યો ખાલી હું.
કેમ તાર પૈસા લેવાને?
મારે કાંઈ લેવા નથી, આ તો જોવા આવ્યો હું પૈસાનું દાડવું કેવું છે એમ. હે ગભા, આ તને દાડવું મળ્યું ત્યાંથી?
આવા ઝાડુ તો પુષ્પાન વિમાન નીકળે ને એમાંથી મને મળ્યું.
ઓલો ભગવાન વિમાન લઈને નીકળે એમાં ઠીક, એમાંથી પડી ગયું એ તને રેડ્યું.
હા હા હા,
ત્યાં પૈસા કઈ રીતના આવે આને?
આ પાણી બહુ પડે એમાં.
ઈ પાણી એમ નહીં, આ તો હવે તારે કામમાં નહીં રહેવું પડે ને.
बहुत तेज हो रहा है।
ના રે ના, બેઠો બેઠો કમાય.
ઓહો, તો કાળુ દાદાને 100 વીઘા જમીન, તમે તો 500 વીઘા જમીન કરશો ને.
ઓ
ઓય બાપરે, તો ક્યારેક ઉસીના તો દે દો 1000 રૂપિયા.
તારે આખું ઝાડુ લીધું તો લેજા,
ઓહો, હું તમે વાત કરી નાખી
એટલે પૈસાનું બહુ મફત નહીં ગઈ.
એમ છે.
ઓ
આ કેટલાનું આવે?
50 કરોડ નું તો 50 કરોડ
50 કરોડનું. એ કેટલા થાય? મને એમાં કઈ ગણતા એવું તો ભીણાય ને 50 કરોડ તો.
તો આ એક દીના તો 50,000 આપે.
બાપરે, અમે તો દાડી કરીએ, અમારી પાસે પૈસા એટલા બધા હોય નહીં. આ તો 500 500 ની લોટું લાગે.
હા, ઈ છે લાવા દે, ઈ તો હોય જ તે, આવે તે હરવાય.
આ તો પછી લોટ કોળી લાગે.
હા હા, ઈ તો હોય જ તે ને.
બોલો ગભા તો વાતું એની વાતું બદલી ગઈ. અને ઓલો કાળુ દાદો મારતો ને તારે હું આડો આવતો, અત્યારે તો મને અડવાય નથી દેતો. બોલો કેવા માણસ છે.
મારા પૈસા ઝાડવું નથી. મારો.
કાળુ દાદા કેમ પડખા ફરે?
એલા ઓલા ગભાને તને ખબર ના?
હું છું
એટલે ઓલા બરોબર જાવ પેલા એટલે ઓલો પોપટ વીડ્યો ને, તો ઓલો ગભાને ઓલું ઝાડવું જડ્યું, તને ખબર ને?
હા. હા, તો હું તે દી કહેતો હાચી વાત છે ને?
હા.
તમે તો મને એમ કહેતા ગાંડો કયો ભાળી ગયો, 500 500 લોટું ટીંગી રહ્યું, બોલ્યો.
હા, એ કે દીમાં 50,000 દે ઈ કે આમ.
બાપા, તો આપણે 100 વીઘા નાના થઈ જાહું ને ગભો 500 વીઘાનો માલિક થાય.
તો હું તો કઈક એનો ઉપાય કરીને આપણે કઈક સોરવા જઈએ એવો એનો.
ના રે ના દાદા, ગભો પાછો બહુ રાહી દે માર્યું તો હું તો મારે તો હું મને તમે દાડી આપો, મને માર્યું ને લાગ્યું તો મારે દવા કોણ કરે?
હું દવા લઈ તને, એલા પૈસા તને વાપરવા આપી લાડ બધા
અમથા પૈસા દેતા નહોતા ને ભરાડવા હાટું થઈને કેવા હું દવા કરી એમ કે.
15,000 તને આપી હું તને પગાર.
ના રે ના દાદા, ગભો બોઈડમાં માર્યું તો પછી એમ જ થઈ જાય.
આપા નો થાય એટલે તને દવા કરી હું તારી પાસે.
અરે ના, હાલો પછી કંઈક વિચારીશું આપણે.
હાલો હાલ તો એમ કર.
આપણે છે ને પેલા કબન ઘેર પેલા દાડું જોઈએ, ત્યાં મૂકે.
હાલ એમ.
પછી પલાન કે ઉભી ચલા પેલો આ ચલા.
પાછા કોઈ જ લાગે છે.
આ પછી કોઈ 500 ની તો આમ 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 કરે, બોલો.
આમ તો કરી કેવી હા એ.
હવે કબારે સમાધાન કરી નાખવાનું છે આપણે.
હાલે તો પેલા વાડીએ લઈ
કબારે સમાધાન કરાવી ભલે પૈસા દેવા પડે.